ભાગ એકમાં કોમલ મોડી રાત્રે કરફ્યુવાળા માહોલમાં ઓફિસેથી પોતાના ઘર તરફ જઈ રહી છે.
Sachin Demo.
કોમલે કાનમાં ડટ્ટા નાખેલા છે કે ગીતો સાંભળતા સાંભળતા ઘર આવી જાય. કરફ્યુના માહોલમાં સુમસામ રસ્તા પર ચાલીસની સ્પીડે કોમલ સ્કૂટર ચલાવી રહી છે. તેના ઘર તરફ જતા રસ્તામાં એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ આવે છે, જે આશરે એક કિલોમીટરના પટ્ટામાં હશે. આ એરિયા પૂરો થતાં તરત જ સ્મશાન આવે છે અને સ્મશાનને અડીને એક રેલવે લાઇન છે. કોમલ ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો પાંચસો મીટરનો રસ્તો પાર કરે છે ત્યાં જ તેની નજર પડે છે કે આગળ ધીરે ધીરે રેલવે ક્રોસિંગ બંધ થઈ રહ્યું છે. આ જોઈ કોમલ સ્કૂટરની સ્પીડ ચાલીસથી વધારી સાહીઠ પાસઠ કરે છે કે ક્રોસિંગ બંધ થાય તે પહેલાં ફટાફટ પેલે પાર જતું રહેવાય. પણ કોમલ દ્વારા વધારાયેલી સ્પીડ થોડી ઓછી પડે છે અને સો મીટર અંતર બાકી હોય છે ત્યાં જ ક્રોસિંગ સંપૂર્ણ બંધ થઈ જાય છે. રાતના દોઢ વાગ્યાની આસપાસનો સમય, સુમસામ રોડ, બાજુમાં સ્મશાન. કોમલ આમ તો હિંમતવાળી છોકરી, પણ સિચ્યુએશન, માહોલ એવો કે ભલભલાની ફાટી જાય. એક મિનિટથી વધારાનો સમય થઈ ગયો છે, પણ ટ્રેનનો કોઈ અતોપતો નથી. કોમલ અંદરો અંદર પોતાની જાતને કોસી રહી છે કે બે ચાર કિલોમીટર ફરીને જવું સારું, પણ આ શોર્ટકટનું ડહાપણ ખોટું કર્યું. એટલામાં જ દૂરથી ટ્રેનનો અવાજ સંભળાય છે. ટ્રેન જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ તેનો અવાજ પણ વધી રહ્યો છે. આ તરફ કોમલને હાશ થાય છે કે ફાઇનલી ટ્રેન આવી તો ખરી, પણ ટ્રેન નજીક આવતા કોમલને ધ્રાસકો પડે છે કે આ તો ગુડ્સ ટ્રેન છે, એટલે બગડી બીજી પાંચ દસ મિનિટ. ગુડ્સ ટ્રેન ધીમે ધીમે ચાલી રહી છે. કોમલ ગીતો સાંભળી રહી છે. ત્યાં કોઈનો દર્દ ભર્યો અવાજ સંભળાય છે. શરૂમાં કોમલને આ પોતાનો વહેમ લાગે છે, પણ જ્યારે તે કાનમાંથી ડટ્ટા કાઢી ધ્યાનથી સાંભળે છે તો કોઈનો પીડાથી દબાઈ રહેલો અવાજ આવી રહ્યો છે.
કોમલ પહેલાં તો આમ તેમ જોવે છે, પણ કોઈ દેખાતું નથી. પણ દર્દ ભર્યો અવાજ કન્ટિન્યુ આવી રહ્યો છે. એટલે કોમલ હિંમત કરીને ડટ્ટા મોબાઈલથી અલગ કરીને બેગમાં મૂકે છે. સ્કૂટરને સ્ટેન્ડ પર ચડાવે છે, પણ આગળ ક્રોસિંગ ખુલવાની તૈયારીમાં છે. બે ઘડી કોમલ સ્કૂટર સ્ટાર્ટ કરવાનું વિચારે છે, પણ આ દર્દભર્યો અવાજ ક્યાંથી આવે છે, કોનો છે તે પણ તેને જાણવું છે. કોમલ પોતાના મનને મનાવે છે, હિંમત આપે છે કે બે પાંચ મિનિટ આમથી આમ, અને અવાજની દિશા શોધવામાં લાગી જાય છે. રેલવે ટ્રેકની આસપાસ જાડી ઝાંખરા બધે જ કોમલ તપાસ કરે છે, પણ કોઈ નજર નથી આવતું. પણ દર્દભર્યો અવાજ તો સંભળાઈ જ રહ્યો છે અને એટલામાં જ જોરદાર ચીસ સંભળાય છે અને આ અવાજ પર ફોકસ કરીને કોમલ તે દિશા તરફ જાય છે. સ્મશાનની બહાર એક જગ્યા બનાવેલી હોય છે, જ્યાં મૃત વ્યક્તિના શરીરને બે પાંચ મિનિટ માટે મૂકવામાં આવે છે અમુક વિધિ માટે. બસ તે જગ્યાની બિલકુલ પાછળ એક યુવતી લોહી લુહાણ હાલતમાં ધ્રુજી રહી છે. તેની આંખો સ્થિર થઈ ગઈ છે. કોમલ તે યુવતી પાસે પહોંચે છે. બે ઘડી તે પણ શોક રહી જાય છે. એટલામાં તેની નજર પોતાના પગ પાસે પડેલા કપાયેલા હાથ પર પડે છે. આ દ્રશ્ય જોઈ કોમલની આંખે અંધારા આવી જાય છે. સ્મશાનની બહાર એ યુવતી કોણ હશે? કોનો હશે એ કપાયેલો હાથ? શું એ સાચેમાં જ કોઈ યુવતી છે કે પછી અન્ય કોઈ વસ્તુ? શું થવાનું છે કોમલની લાઈફમાં? સાંભળતા રહો Suspense અને Thriller થી ભરપૂર આ અનોખી દાસ્તાન Hatya Ke Aatmahatya ભાગ ત્રણ સાથે જલ્દી મળીશું.